પાટણ જિલ્લાના સમી તાલુકાની વાઘપુરા ગ્રામ પંચાયતના સરપંચ પદના ઉમેદવાર રસિકભાઈ ઠાકોરે ચૂંટાયા પછી અટકાયેલ વિકાસને પૂર્ણ કરવાની લાગણી વ્યક્ત કરી. સમી તાલુકાના વાઘપુરા ગ્રામ પંચાયતના સરપંચ પદના યુવા શિક્ષિત ઉમેદવાર રસિકભાઈ ઠાકોર સ્ટ્રીટ લાઇટો, ગટર લાઇન, પેવર બ્લોક, રોડ રસ્તા સહિતના મુદ્દાઓ લઈને મેદાનમાં આવ્યા છે. સમી મામલતદાર કચેરી ખાતે બહોળી સંખ્યામાં તેમના સમર્થકો સાથે ઉમેદવારી ફોર્મ ભર્યું હતું. ઉમેદવાર રસિકભાઈ ઠાકોરે વાઘપુરા ગામમાં ઘણા સમયથી વિકાસના કામો અટકાયેલા છે, તેને પૂર્ણ કરવાની ગ્રામજનો સમક્ષ પોતાની લાગણી વ્યક્ત કરી રહ્યા છે.
મારું નામ ઠાકોર રસિકભાઈ. મેં વાઘપુરા ગ્રામ પંચાયતમાં સરપંચ તરીકેની ઉમેદવારી નોંધાવી છે. તમામ સમાજો મારા ગામના મારી સાથે છે. હું જીત્યા પછી જે પણ કરવાના થતા હશે કામો તે પૂરા કરીશ અને જે અગાઉ બાકી રહી ગયેલા છે તે પણ પૂરા કરીશ અને ગામમાં હળીમળીને રહે તેવા અમારા પ્રયત્ન રહેશે.
પ્રહલાદભાઈ ઠાકોર, Divyang News, રાધનપુર, પાટણ.